સરથાણા વિસ્તારમાં કાપડની ઓફિસમાં નકલી ચલણી નોટ બનાવવાનું મિની કારખાનું ધમધમતું હતું જ્યાં પોલીસે દરોડા પાડી એક લાખથી વધુની નકલી નોટ સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા સુરતમાં વધુ એક નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે સુરત શહેરે સોજી દ્વારા સરતાણાના યોગીચોક વિસ્તારમાં આવેલા એપલ સ્ક્વેરમાં કાપડ ઓનલાઈન વેચાણની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પડદો ફાશ કર્યો છે એસઓજી પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડા પાડી ડુપ્લિકેટ નોટનું નેટવર્ક ઝડપી પાડ્યું હતું પોલીસે સ્થળ પરથી એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો કબજે કરી હતી સાથે ત્રણ આરોપીઓ ભાવેશ રાહુલ અને પવનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી હાલ તો આ નકલી નોટ કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે પણ એસઓજીની ટીમે તપાસ હાથ ધરી છે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે ત્યાં ચારસો બે નંબરની ઓફિસ છે એની અંદર એમ કે હોજેરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે તો એસઓજી ત્યાં રેડ કરતાં ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે તે ઉપરાંત ત્યાંથી નોટની અંદર વપરાતી શાહી પછી સ્કેલ્સ રફ કાગળો પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાં જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે